જય માતાજી. રવિવારના દિવસે શું ખરીદવું અને શું ન ખરીદવું, ચાલો એ જાણીએ. એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી લખી દેજો. ravivar સૂર્યદેવને સમર્પિત છે અને આ દિવસે ખાસ ઉર્જા અને આત્મવિશ્વાસ સાથે સંકળાયેલો છે. આ દિવસને ખાસ બનાવવા માટે કેટલાક ખાસ ઉપાયો તમે કરી શકો છો. રવિવારે સોનું, ચાંદી અથવા કિંમતી ધાતુ ખરીદવાને શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત લાલ રંગના કપડાં અને ઘરેણાં અને ખાસ કરીને તાંબા અને પિત્તળના વાસણ ખરીદવાથી સુખ સમૃદ્ધિ મળે છે. બીજું, શનિવારે કાળા રંગની વસ્તુ જેમ કે કાળા રંગના કપડાં, કાળા રંગના બૂટ ચપ્પલ અથવા તો કાળા રંગની કોઈ પણ વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ, કેમ કે આ દિવસ ઉર્જાના પ્રવાહમાં વિક્ષેપ પાડી શકે છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રભાવ તમારા જીવનમાં થાય છે અને નકારાત્મક ઉર્જા તમારાથી દૂર થાય છે. તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.